ગામડું કેવું હોય? માટીવાલા માણા હોય, પરસેવાના નાણા હોય, ભલે ઓછા દાણા હોય, પણ પ્રેમ ભરેલા ભાણા હોય. માથે ચારાનો ભાર હોય, કેડે નાનકડો બાળ હોય, આંખે થાક અપાર હોય, તોય મીઠો આવકાર હોય. ના અણગમો, ના વેર કોઈ, ના કોઈની આંખમાં ઝેર હોય. ભલે જગમગતું આખું શહેર હોય, મારા ગામડે લીલા લહેર હોય. ભલે હાત હોના શહેરમાં પણ ગામડું રળિયામણું. એ હાત હોના શહેરમાં પણ ગામડું રળિયામણું. મને હદે ના સુખ શહેરના, મારું ગામડું રળિયામણું. એ હાત હોના શહેરમાં પણ.